ભરૂચ જિલ્લામાં સીઝરો બન્યા લૂંટારૂ. ભરૂચ જિલ્લામાં સીઝરો બન્યા લૂંટારૂ. રાજપીપળા ચોકડી નજીક વાહન ચાલકને અપહરણ કરી સોનાની ચેન રોકડ સાથે સીઝરો ગાડી લઈને ચક્કર મામલો પોલીસ મથકમાં. વાહન ચાલકને કોઈપણ જાતની સ્થળ પર નોટિસ આપ્યા વિના લાફાવાળી કરી અર્ધવચ્ચે છોડી ફોરવ્હીલ લઈ અજાણ્યા સીઝરો રફુચક્કર. સ્થાનિક પોલીસને ફરિયાદ આપ્યા બાદ એસપીને લેખિતમાં ફરિયાદ બાદ મામલો પહોંચશે કોર્ટમાં. ભરૂચ જિલ્લામાં સીઝરો લૂંટારૂ બન્યા હોય તેવો આક્ષેપ થયો છે. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આમોદના એક વાહન ચાલકને અજાણ્યા માણસોએ રોકી તેને તેની જ ગાડીમાં અમૃતપળા પાટિયા સુધી લઈ જઈ રસ્તામાં છોડી અજાણ્યા ઈસમો ગાડીમાં સોનાની ચેન અને રોકડા સત્યાવીસ હજાર લઈ રફુચક્કર થઈ જતા ફરિયાદી આખરે પોલીસમાં ફરિયાદ આપી છે અને આ સમગ્ર મામલે કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરવામાં આવી રહી હોવાની માહિતી સાંભળી રહી છે. પરંતુ સીઝરો લૂંટારૂ બની રહ્યા હોય ત્યારે પોલીસે હવે નક્કર પગલાં ભરવા જરૂરી બની ગયા છે. ભરૂચમાં સીઝરો રોડ ઉપર જાણે પોલીસ અધિકારી હોય તે પ્રકારે ઊભા રહેતા હોય છે અને ગાડીઓને રોકતા હોય છે. આવી જે ગાડી આમોદના વાહન ચાલક અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન વાહન ચાલકની ગાડીમાં પત્નીએ આપેલી સોનાની ચેન સાસુને આપવાની હોય અને વ્યાજના બેંકમાં ભરવાના સત્યાવીસ હજાર પણ ગાડીમાં જ હતા, પરંતુ અજાણ્યા ઈસમો કે જે પોલીસ જેવા દેખાતા હોય તેઓએ સીઝર તરીકેની ઓળખ આપી ફરિયાદીને અમૃતપરા પાટિયા પાસે ઉતારી ગાડી લઈ રફુચક્કર થઈ જતા સિત્તેર કિલોમીટર દૂર અર્ધવચ્ચે વાહન વિના ચિંતામાં મુકાયેલા ફરિયાદીએ પોતાના મિત્રનો સહારો લીધો હતો અને નજીકના બંને પોલીસ મથકોમાં ચક્કરો ખાધા બાદ આખરે ફરિયાદીને ન્યાય નહીં મળતા અને ખાધા પીધા વગર સીઝરના પાપે ભોગ બનેલા ફરિયાદીની રાત્રિએ તબિયત લથડી જતા રોડ ઉપરથી જ એકસો આઠ મારફતે સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર પ્રકરણમાં પોલીસે પ્રથમ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવાની જરૂર હોય, પરંતુ પોલીસે ફરિયાદ દાખલ ન કરી હોવાના કારણે ફરિયાદીએ વધુ એક ફરિયાદ એસપીને સંબોધીને આપી અને વકીલ મારફતે નામદાર કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરવામાં આવી રહી હોય તેવી માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે પણ કે જો સાચા અર્થમાં સીઝરો હોય તો તેઓએ સૌપ્રથમ વાહન ચાલકને સ્થળ ઉપર નોટિસ આપી તેની ગાડીમાં રહેલો તમામ સામાન પરત કરવાનો હોય છે, પરંતુ આવું કંઈ જ નહીં કરી વાહન ચાલકને માર મારી ફોર વ્હીલ ગાડીની લૂંટ ચલાવી હોવાના પ્રકરણમાં દિલ્હી હાઈકોર્ટના પણ ઘણા ચુકાદાઓ પણ નામદાર કોર્ટમાં રજૂ કરી સીઝરો સામે કાર્યવાહી થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.